Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. લીમખેડા ખાતે શનિદેવ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. શનિદેવ જન્મોત્સવ નિમિત્તે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી ગામમાં આવેલ શનિધામ મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં હજારો ભક્તોએ હાજરી આપી. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું અને શનિદેવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. શનિદેવના જન્મોત્સવ નિમિત્તે ભક્તોએ વિશેષ દર્શનનો લાભ લીધો અને મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિ સંગીત, કથા વાર્તા અને શનિદેવના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું હતું. સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સ્થાનિક અને આસપાસના ગામોના ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમ દ્વારા શનિદેવના ઉપદેશો અને જીવન મૂલ્યોને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં સકારાત્મકતા અને આધ્યાત્મિકતા ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. શનિદેવના જન્મોત્સવની ઉજવણી ભક્તોમાં ભક્તિભાવ અને શાંતિનો સંદેશ લાવે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. શનિદેવ મહારાજ કી જય, બજરંગબલી દાદા કી જય, જય જય શ્રી રામ, જય શ્રી રામ.